નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્યમાં લઘુત્તમ વેતન મેળવતા અને દૈનિક વેતન મેળવતા કર્મચારીઓના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્યના લઘુત્તમ વેતન દરમાં નિર્વાહ ભથ્થામાં દૈનિક 45.50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યના લાખો કોન્ટ્રાક્ટર બેઝ કર્મચારીઓને ફાયદો જોવા મળશે. રાજ્યના શ્રમ નિયામક દ્વારા આગામી 6 મહિના માટે ભથ્થા સહિત વેતન ચૂકવવા આદેશ કર્યો છે. મોંઘવારીમાં થયેલા વધારાને ધ્યાને રાખી રાજ્યના શ્રમ નિયામક દ્વારા કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને ચૂકવવામાં આવતા લઘુત્તમ વેતન દરમાં નિર્વાહ ભથ્થામાં દૈનિક રૂપિયા 45.50નો વધારો કરવા નિર્ણય કર્યો છે. આ નિર્વાહ ભથ્થું આ જ મહિનાથી અમલમાં લાવવામાં આવ્યું છે, એટલે કે નિર્વાહ ભથ્થામાં થયેલ વધારો તારીખ 1/4/2025થી તારીખ 1/9/2025 સુધી નક્કી કરી તમામ કોન્ટ્રાક્ટરોને શ્રમિકોને નક્કી કરેલા લઘુત્તમ વેતન ઉપરાંત વધારાનું ભથ્થું ચૂકવવા આદેશ કર્યો છે. ગુજરાત સરકારે કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના લઘુત્તમ દૈનિક વેતન દરમાં વર્ષ 2023માં વધારો 441 રૂપિયાથી લઈ 474 રૂપિયા સુધી કર્યા બાદ રાજ્યના શ્રમ આયુક્ત દ્વારા પ્રવર્તમાન સમયમાં મોંઘવારી જોતા કુશળ, અર્ધકુશળ અને બિનકુશળ કામદારોને ચૂકવવામાં આવતા લઘુત્તમ વેતન ઉપરાંત જીવન નિર્વાહ ભથ્થું ચૂકવવા ખાસ પરિપત્ર જાહેર કર્યો છે. રાજ્યના શ્રમ નિયામકના પરિપત્ર મુજબ તમામ શ્રમિકોને તારીખ 1/4/2025થી તારીખ 1/9/2025 સુધી લઘુત્તમ વેતન ઉપરાંત 45.50 જીવન નિર્વાહ ભથ્થું ચૂકવવા આદેશ કરવામાં આવ્યો છે. વધુમાં શ્રમ આયોગ દ્વારા નક્કી કરાયેલ 46 અનુસૂચિત વ્યવસાયમાં શિપ બ્રેકિંગ, સ્વીપિંગ અને ક્લિનિંગ સહિતના કામ માટે રૂપિયા 45.50 જીવન નિર્વાહ ભથ્થું આપવાની સાથે ઈંટ ઉત્પાદન, જરી ઉદ્યોગ, રેડીમેડ ગાર્મેન્ટ, મીઠા ઉદ્યોગ, તમાકુ અને બીડી ઉદ્યોગ તેમજ કૃષિ વ્યવસાયમાં દૈનિક રૂપિયા 131 જીવન નિર્વાહ ભથ્થું ચૂકવવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં મોટાભાગના કોન્ટ્રાક્ટરો કામદારોનું શોષણ કરે છે તે જગ જાહેર છે, ત્યારે શ્રમ નિયામકે જાહેર કરેલ ભથ્થા વધારા કામદારોને મળશે કે કેમ તે અંગે પણ હજુ શંકાના વાદળો ઘેરાયા જોવા મળી રહ્યા છે. ધન્યવાદ.